જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, જો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર, લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વાત છપ્પનિયા દુષ્કાળની છે. જ્યારે ગરીબી આંટો મૂકી ગઈ હતી ત્યારે લોકોને ખાવાના ફાફા પડતા હતા. સિદ્ધપુરના સેવાડા વિસ્તારમાં એક વાઘરીનો વાસ હતો. આ વાસમાં એક વાઘરી જેનું નામ ભીમજી અને તેની પત્ની જહમા રહેતા હતા. એક દિવસ પાટણના હિરિયાની વિહત મેલડી 100 વર્ષની ડોશીનું સ્વરૂપ લઈ સિદ્ધપુરની બજારમાં આંટો મારવા નીકળ્યા અને ફરતા ફરતા સિદ્ધપુરના સેવાડા વિસ્તારમાં આવ્યા અને ત્યાંના લોકોને કહ્યું કે મારે પાટણ જવું છે અને હું ભૂલી પડી છું અને મને ખૂબ ભૂખ પણ લાગી છે. પણ આ સિદ્ધપુરના વાઘરી લોકોએ વિહત મેલડીનો કોઈ ભાવ પૂછ્યો નહીં. ભીમજીની પત્ની જહમા ત્યાંથી નીકળી અને ડોશીમાને પૂછ્યું કે ડોશીમા, તમે કોણ છો? અહીં કોઈ દિવસ તમને જોયા નથી. એટલે ડોશીએ કહ્યું કે બુન, હું પાટણની છું અને મને ભૂખ લાગી છે. જહમા આ ડોશીને ઘરે લાવી. જહમા ડોશીને ઘરે તો લાવી પણ ઘરમાં કાંઈ ખાય એવું હતું નહીં. ભીમજી અને જહમા બહુ ગરીબ હતા. જહમા ડોશીને ખાટી છાશ અને બાજરીનો સૂકો રોટલો આપ્યો. મારી વિહત મેલડીએ ખાટી છાશ અને રોટલો ખાધો. મારી વિહત મેલડીને આ ખાટી છાશ અને બાજરીનો સૂકો રોટલો વાલો લાગ્યો. જમાએ ડોશીને સુવા માટે ઘરના આંગણામાં ઢોલિયો ઢાળી આપ્યો અને કહ્યું કે ડોશીમાં, અહીં સૂઈ જાઓ અને સવારે પાટણ જવા નીકળજો. આમ રાતના 12 વાગ્યા અને મારી હરિયાના હવનની દેવી વિહત મેલડી જહમાને સપને ઉતરી અને કહ્યું કે બુન, તું જે ડોશીને લઈને આવી છો તે હું પાટણની વિહત મેલડી છું. ઘરના આંગણામાં જે મારો ઢોલિયો છે ત્યાં તું મારું નાનું મંદિર બનાવજે. જો આ છપ્પનિયો દુષ્કાળ ચપટી વગાડતા ના ઘટાવું તો મારું પાટણથી અહીં સિદ્ધપુર આવવું નકામું પડે. જહમાની આંખ ઉઘડી ગઈ. બહાર આંગણામાં જોયું તો ડોશી ઢોલિયામાં નહોતા. જહમાએ ભીમજીને ઉઠાડ્યો અને સપનાની વાત કરી. સવારે ભીમજીએ મારી વિહત મેલડીનું નાનું મઢ બનાવ્યું અને લાપસી કરીને મારી વિહત મેલડીને જમાડ્યા અને પાટણની વિહત મેલડી આ ભીમજીને સો કળાએ ધૂણવા આવી અને આ ભીમજી ધૂને જાય છે અને મારી વિહત મેલડી મંદિરમાંથી મરક રમક હસે જાય છે. આમ કરતા કરતા મારી મેલડી ભીમજી અને જહમા ઉપર કૃપા થઈ અને ભીમજીનું સિદ્ધપુર પંથકમાં નામ થયું. લોકો દૂર દૂરથી મારી મેલડીને દર્શન કરવા આવવા લાગ્યા. એક દિવસ સિદ્ધપુરના રાજાને ચાર રાણીઓ હતી, પરંતુ એકેયને કોઈ સંતાન ન હતું. કોઈકે કહ્યું કે સિદ્ધપુરના સેવાડા વિસ્તારમાં એક વિહત મેલડીનું મંદિર છે, ત્યાં જાઓ, તે તમને દીકરા આપશે. રાજા અને ચારે રાણીઓએ મેલડીના મઢે આવવાનું નક્કી કર્યું. આ રાણીઓની સેવા ચાકરી કરવા આવતા એક જહુડા નામના બારોટને આ વાતની ખબર પડી કે રાજા અને રાણીઓ વિહત મેલડીને મઢે દીકરા લેવા જવાના છે. આ જહુડા બારોટને થયું કે એમ થોડા માતાજીઓ દીકરા આપતી હશે, અને આ જહુડા બારોટે મારી વિહત મેલડીની મસ્કરી કરવા મનોમન નક્કી કર્યું. રાત્રે 12 વાગે મારી વિહત મેલડીએ કહ્યું કે મારા ભીમજી, મારી એક વાત સાંભળ. સવારે રાજા અને ચાર રાણી મારી પાસે દીકરા માગવા આવવાના છે, તું હાજર રહેજે. અને એક જહુડો બારોટ પણ આદમી થઈને મારી પાસે દીકરો માગવા આવવાનો છે, અને આ ચારેય રાણીને લાલ ફૂલથી ખોળો ભરાવજે. હું વિહત મેલડી આ જહુડાને
સફેદ ફૂલથી ખોળો ભરાવીશ.
સવારે રાજા અને ચારેય રાણીઓ વિહત મેલડીના મંદિર પહોંચ્યા. ત્યાં જહુડો પણ મહિલાના કપડાં પહેરીને પહોંચ્યો. ભીમજી મંદિરે પૂજા કરીને બેઠો હતો ત્યાં આ લોકો પહોંચ્યા. રાજાએ બે હાથ જોડીને મેલડીને કીધું કે
મારે ચાર રાણીઓ છે પણ
કોઈને વસતા નથી. માં વિહત મેલડી, મારી ગમે તે એક રાણીને એક દીકરો આપ. વિહત મેલડીનો ભીમજીને હાકોટો આવ્યો અને કહ્યું કે રાજા, તમારી રાણીઓને મારા ઓટલા ઉપર બેસાડો. રાજાએ આ ચારે રાણીને મેલડીના મંદિરના ઓટલા ઉપર બેસાડ્યા. પેલો જહુડો બારોટ પણ આ રાણીઓ સાથે બેઠો. ભીમજીએ ચારે રાણીને લાલ ફૂલથી ખોળો ભરાવ્યો અને પેલા જહોડા બારોટને મારી વિહત મેલડીએ સફેદ ફૂલ આપ્યું અને કીધું કે જાઓ, તમને બધાયને આજથી 9 મહિને એક એક દીકરો આપીશ. પેલો જહોડો બારોટ ઘરે આવતો રહ્યો. આમ કરતા કરતા 3 મહિના થયા. રાજાની ચારે રાણીને સારા દિવસો મારી વિહત મેલડીએ આપ્યા. સાથે આ જહોડાનું પેટ પણ વધવા લાગ્યું. જહોડાને ખબર પડી કે મેં વિહત મેલડીની મસ્કરી કરી છે એટલે મારા પેટમાં પણ દીકરો ઉછેરી રહ્યો છે. આ જહુડાએ રાજમહેલમાં જવાનું બંધ કરી દીધું. ઘરમાં ને ઘરમાં રહેવા લાગ્યો. આમ કરતા કરતા 9 મહિના થયા. જહુડાથી પેટની પીડા સહન થતી નથી અને મારી વિહત મેલડીના મઢે આવ્યો. બે હાથ જોડીને બોલ્યો કે માં, મારી ભૂલ થઈ ગઈ. માં, મારાથી આ પીડા સહન થતી નથી. મેલડીએ જહુડાને મઢમાં બોલાવી ડાબા પગની જાંઘ કાપીને જહુડાના પેટમાંથી દીકરો લીધો. વિહત મેલડીની કોઈએ મસ્કરી કરવી નહીં. એક વખત મારી વાજને બટકું ભર્યા પછી છોડતી નથી. મોઘેરી વાજન વિહત મેલડી. જય મેલડીમાં. મિત્રો, અમારા વિડીયો જો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને શેર, લાઇક જરૂર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.